તારીખ 7/3/2025માં અને શુક્રવારના રોજ ફાગણ સુદ આઠમના રોજ ગાયનો બનેલો બનાવ, તેમાં ભગવાને પ્રગટ પરચો પૂરેલો, તે ગાય સજીવત થઈ છે. અને તારીખ 9/3/2025 અને રવિવારના રોજ ગાય પંચ મહાદેવ મંદિરે ચરતી ચરતી આવી છે. અને ઘણા લોકો મને એવું પણ કહે છે કે તમારે આવું નિયમ ના લેવું જોઈએ, કદાચ ગાય કંઈક એના અર્જિત પ્રમાણે મરણ પામી જાય તો પછી તમે શું કરવાના? ત્યારે અમારે એમને એવું કહેવું થયું કે શિબી રાજાએ એક ખોલાના માટે પ્રાણ આપી દીધો, તો મેં પ્રાણ તો નથી આપ્યું, પણ મેં એક નિયમ લીધું છે. સંતના દર્શન કરતા મરેલો આત્મા સજીવન થાય છે, જીવને મુક્ત દાન મળે છે. તો આજે મારું દર્શન થવાથી ગાય મરે તો પછી મારી ભક્તિ 35 વર્ષની કરેલી મારી સ્થિર થઈ જાય. હું વિચારું છું કે મરી જઈશ કે હું ઉપરના લોકમાં જઈશ અને ઉપરના સુખ ભોગવીશ અને જીવતો રહીશ. ગાય જીવત રહે, ગાયને ભગવાન જીવત દાન આપે તો આ સંસારમાં મારી કીર્તિ રહે, સંસારનું મને સુખ ભોગ મળશે. માટે મને બેવ બાજુ વિજય છે. એટલે હું એવું જાણી ને મેં ગાયના માટે નિયમ લીધું કે હે શ્રી રામચંદ્ર ભગવાન, અયોધ્યાવાસી પ્રગટ આપ અયોધ્યામાં છે અને મને આજથી 10 વર્ષ અગાઉ તમારા પ્રત્યક્ષ દર્શન થયેલા છે. મારા હાથો હાથ તમે પ્રસાદ ખાધી છે. રામ લક્ષ્મણે મને પ્રત્યક્ષ દર્શન આપ્યો છે. સવારનો પહોર હતો, 9-10 મિનિટનો સમયે મને દર્શન આપેલા છે કે પ્રભુ, એક આ ગાયને તમે સજીવત કરો. આ એક ધરતી માતાનો અવતાર છે, પવિત્ર ગાય છે. જગતની અંદર એમ કે ઉત્તમ આ એક ગાય કહેવામાં આવી છે. પવિત્ર ગાયના ઉપર જે હાથ મૂકો કે સવારમાં કંઈક તમે એને પ્રસાદ આપો, રોટી ખવડાવો, રોટલો ખવડાવો, તો અવશ્ય મતલબમાં હજારો જન્મના પાપ બળી જાય છે. પવિત્ર ગાય જણી છે, એની ઉપર તમે રક્ષા કરો અને એનો તમે બચાવ કરો. ભાગવત ગીતામાં તો તમે કીધું જ છે કે હે અર્જુન, જો તું જીતી જાય તો તને એમ મળવા જાય તો મૃત્યુ લોકનું રાજ મળે અને મરી જાય તો તને સ્વર્ગલોકનું રાજ મળે. એવું વિચારી, એવું જાણી અને આધ્યાત્મિક શાસ્ત્રનું પણ જ્ઞાન છે અને પ્રત્યક્ષ પ્રભુનું પણ એમ કે પ્રતિમાનું જ્ઞાન મને છે. સાક્ષાત્કાર 1982માં તારીખ 22ના રોજ મેં યોગા અભ્યાસ કરેલો. તે 81 દિવસે પરમાત્માની પ્રતિમાનો સાક્ષાત્કાર કરેલો. એટલે મને વિશ્વાસ છે કે પરમાત્મા સાક્ષાત્કાર આમાં સારું કરશે, ગાયને બેઠી કરશે. તે ગાય બેઠી થઈ એટલે તારીખ 9/3/2025ના રોજ રવિવારના પંચ મહાદેવ મંદિરે ચડતી ચડતી આવી છે. માટે ભાઈઓ તથા બહેનો, પરમાત્મા સાક્ષાત્કાર સમક્ષ છે અને અણુ અણુને સમાયેલો રામ છે, રૂવે રૂવાટા સમાયેલો છે. મરવા જીવાની પરવા રાખનાર આ દુનિયામાં કશું કરી શકતો નથી. ભક્તિ કરવાથી કંઈ હજારો વર્ષ લાગતા નથી. પરમાત્માનો સાક્ષાત્કાર દર્શન કરવા માટે કંઈ સમય લાગતા નથી. કળિયુગેથી કહ્યું છે ને કે મારા પહોળાની અંદર 3.5 કલાકમાં પરમાત્માના દર્શન થાય. 3.5 કલાકના જો કઠોર કદાચ અંતિમ જો વેઠનાર માણસ હોય તો 3.5 ઘડીમાં પણ પરમાત્માના દર્શન થઈ શકે છે. એટલે કળિયુગ જેવો કોઈ યુગ નથી, પણ કરનાર માણસ કાચા હોય, મન જેના ભ્રમિત હોય એ કશું ના કરી શકે. ભાવિક ભક્તો, ભાઈ બહેનો, ભાગ્યવાન બનો અને રામનું નામ લેવ. સાંજે સવારે બે ટાઈમ પરમાત્માની પ્રાર્થના કરો. ખાધા પહેલાં ઈશ્વરનું નામ લેવ અને આ મારો વિડીયો જોઈ આનંદ પામજો અને બીજાને પાછો આ વિડીયો રજૂ કરજો. મારી તમામ ભાઈ બહેનો, બાળ ગોપાળોને મારી નમ્ર વિનંતી છે. મારું ગામ આંબોલી, તાલુકા અંકલેશ્વર, જિલ્લા ભરૂચ. ફોન નંબર 9662298482.